કેશોદ શહેરમાં ગેસ સિલિન્ડરમાં આગ લાગવાની ઘટનાનો બનાવ. કેશોદના આંબાવાડી વિસ્તારમાં સ્વર્ગસ્થ પાછળ ક્રિયા પ્રસંગ સમયે બગીચા સામે રહેણાંક મકાનમાં આગ લાગી હતી. મહેમાનો જમતા હોય અને આગ લાગતા તમામ મહેમાનો જમતા જમતા ઘરની બહાર દોડી ગયા હતા. પાલિકા ફાયર ટીમને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાનો પ્રયત્ન. આગની ઘટનામાં મકાન માલિક અને મહેમાન મહિલા પુરુષો દોડી ઘરની બહાર નીકળી જતા જાનહાનિ ટળી હતી.
ભરતભાઈ કરશનભાઈ કોરિયા. મારા કાકાને ત્યાં બેસણું હતું, રસોઈના રોટલા કરતા હતા, અચાનક બાટલામાં આગ લાગી. ફાયર બ્રિગેડ આવી ને આગ બુઝાવી. તાત્કાલિક ફાયર બ્રિગેડ આવી 20 મિનિટે.
તાત્કાલિક ફાયર બ્રિગેડે સેવા બજાવી.
તાત્કાલિક સેવા બજાવી. ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર માન્યો.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.